જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, બધા ડાયરા રામ રામ. કેમ છો બધા, મજામાં? મને ખબર છે કે તમે બધા મજામાં જ હશે. તો આજ આપણે નારાયણ કાકા અડદમાં ટ્રેક્ટર હાંકવા આવ્યા ને તે આગળ આપણે જોઈને હાનના પાછા ત્યાંથી પકડીને પાર્ટીમાં ગયા હતા, તે આપણે જોઈએ આગળ વિડીયામાં. જો અટાણે નારાયણ કાકા અડદમાં આંતરખેડ કરે, આમાં ખડ ને કુસી ને ઘઉં જે ઉગ્યા હોય ને એ વયા જઈને આમ આપણે દવા ન છાંટવી પડે, અડદ આમ એકદમ ઓર્ગેનિક થાય. જો અટાણે ઝટકા મરવે. આ બાજુ ખેડી નાખ્યું. ધીમે ધીમે હાકે નારાયણ કાકા, કાળી ટોપી પહેરીને. જો કેમ બાકી ઉપાડો કાઢવાનો, કેમ રિવેસ લે એટલે તરત ઉપાડો નીકળી જાય, માંડવીને જે છૂટું હોય. કેમ બાકી આપણો બળદ હાલે, આધુનિક બળદ. ધીમે ધીમે હાલ્યો જ જાય હાવ ખેતરમાં. તો રસ્તે નીકળ્યા તો બકરા આવ્યા. કેમ છે બાકી હરિંગવાની હિંગુ? મોટી મોટી છે, પણ પાકી ગયો આખી. એકોય કાસી નથી, એકાદી છે એ હિંગ કુકડી.
એ બીજા મળવા જાય, અમે એને મળવા જાય. ભારતીનું.
આ છે આપણે સાગરભાઈ, અહીં રામભાઈ બેઠા છે, રાણાભાઈ છે, ચિંતનભાઈ છે, કેશુરભાઈ, આ ભાઈ આપણે ભૌતિકભાઈ અને કરણભાઈ અને હું છે અર્જુન. રાણાભાઈ અત્યારે ધાણા સુધારી રહ્યા છે અને વાડીએ પ્રોગ્રામનું આયોજન ગોઠવેલ છે.
હિન્દી में बोलूँ तो ला, ये आंवली है, इसको ऐसे उबाल कर ऐसे पीस घुमाना पड़ता है, फिर वो ठंडी हो जाए, फिर हाथ से हंसी करनी पड़ती है। इसमें हम डालेंगे, घर डालेंगे, पुदीना डालेंगे, धनिया डालेंगे।
હવે બોલ.
ये है गुड़, ये श्रीजी कंपनी का है। इसको हम उमली में डालेंगे, फिर उसको उबालेंगे। भाग हुआ न। फिर लिया हमने 390 वाला कलर, इसको फिर इसमें थोड़ा सा डालेंगे तो इसका कलर बहुत बढ़िया रहेगा।
રેડી.
इसको फिर हमने चूल्हे पे लगाया, फिर उसको उबालेंगे। जितना घट बनाना है उतना उबालना पड़ता है। મારી એક ચેનલ તો કેટલી ગામમાં આવે છે, કાંઈ નીકળે નીકળો ફોદીનો.
આઈશો.
આપણે સહન કરવાનો ને.
લાઈવ હે.
રોકો રોકો, તીખી કીક ડબ્બો છે.
પોતાનો સાહેબ હવે.
સાગરભાઈ, થાપુ એક આપજો. ત્યાં આપણું આમ ફેરવવાનું કઈને.
અંબાઈ. હારા બન્યા ને મટ્યું?
ભાઈ, મીઠું મીઠું.
હારા બન્યા ને? તો રેડી.
इसको घुमाना।
આવું હોય જો, અમારે હાનના બધા ભાઈઓ ભેગા થઈ પકોડાની એવી પાર્ટીઓ કરી ખાઈને તારે એન તારે મોજ કરીને હાનના પાછા હુઈ જાય. જો રામભાઈ પકોડા ખાય. કેમ બાકી પકોડા તારાય? તો મિત્રો, જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.